હાલ હરિયાણામાં ટૂંક સમયમાં યોજાનારી વિધાનસભા ચૂંટણીને લઈને દેશમાં ભારે ઉત્તેજના છે અને એમાંય ટિકિટની વહેંચણીને લઈને પક્ષો વચ્ચે લડાઈ ચાલી રહી છે. તો સોમવારે કોંગ્રેસ સ્ક્રીનિંગ કમિટીના આને લગતા ઘણા મોટા નિર્ણયો લેવામાં આવ્યા હતા. આ રાજ્યોમાં ટિકિટની વહેંચણીને લઈને રાહુલ ગાંધીએ કડક વલણ અપનાવ્યું છે. હરિયાણા-જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીમાં ટિકિટ વહેંચણીને લઈને રાહુલ ગાંધીએ નાના મોટા નેતાઓ માટે શરતો સ્પષ્ટ કરી દીધી છે. રાહુલ ગાંધીએ કહ્યું કે તે ગમે તેટલા મોટા નેતાઓ હોય, માત્ર ભલામણના આધારે તેમને ટિકિટ ન આપવી જોઈએ, પરંતુ પાર્ટીના મજબૂત કાર્યકરને ટિકિટ આપવી જોઈએ હોવાનું જણાવ્યું હતું, પછી ભલે કોઈ મોટા નેતા તેનું નામ ન લે. રાહુલ ગાંધીએ એ પણ સ્પષ્ટ કર્યું છે કે કોઈપણ નેતાને માત્ર એટલા માટે ટિકિટ નહીં મળે કે તેઓ મોટા છે, પરંતુ જો પાર્ટીના કોઈપણ નેતાની જીતવાની સંભાવના હોય તો તેને પ્રાથમિકતા આપવી જોઈએ. આમ રાહુલ ગાંધીએ ટિકિટની વહેંચણી લઈને કડક વલણ અપનાવતા ભલામણ કરનારા નેતાઓની ચિંતા વધી છે. તો બીજી તરફ જે મોટા નેતા છે પરંતુ ખરેખરમાં જીતી શકે તેવા છે તેમને ટિકિટ મળવાની સંભાવના વધી ગઈ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.